થોડાક દિવસ પહેલા Live twenty four News દ્વારા એક અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો કે mehsana જીલ્લાના kadi તાલુકામાં નગરપાલિકા વિકાસના નામે મીંડું લોકોને આપી રહી છે અને શૂન્ય પ્રકારનું કામકાજ kadi નગરપાલિકા વિકાસના નામે કરી રહી છે. વિકાસના નામે અઢળકો રૂપિયા તો આવે છે, બજેટ તો પાસ થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અંડરપાસ એવો બનાવવામાં આવ્યો છે કે થોડુંક પાણી, થોડુંક વરસાદી પાણી આવે છતાં પણ અંડરપાસ આખો પાણીથી ભરાઈ જાય છે અને લોકોને ત્યાં ફસાઈ જવા, લોકો હાલાકીનો સામનો ત્યાં આગળ કરે છે. થોડાક દિવસ પહેલા જે અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો, અહેવાલમાં તમે બધાએ જોયું હતું કે ત્યાં મોટા મોટા સાધનો ત્યાં ફસાઈ ગયા અને એક વ્યક્તિનું તો કમકમાટી ભર્યું મોત ત્યાં થઈ ગયું હતું. જે સ્કોર્પિયો ચાલક હતો તેમનું મોત થઈ ગયું હતું. આ અહેવાલ જ્યારે પ્રકાશિત કરવામાં આવ્યો ત્યારે એની અસર ક્યાંક ને ક્યાંક kadiમાં જોવા મળી છે. લોકોએ હવે સરકાર સામે બાહો ચડાવી છે અને સરકારે એવું કહ્યું છે, સરકારને એવું કહ્યું છે કે વિકાસના નામે પૈસા, બજેટ તો તમને ફાળવવામાં આવે છે, છતાં આ બધા પૈસા જાય છે ક્યાં? ઘણી ખરી રજૂઆતો પણ કરવામાં આવી છે. રોડ, રસ્તા સહિત ટ્રાફિકની જે સમસ્યા છે એને લઈને પણ પાંચ મુદ્દા સિવાયની જે રજૂઆત છે તે પણ કરવામાં આવી છે. Kadi તાલુકા જન આંદોલન સમિતિ તથા અન્ય અનેક સંસ્થાઓએ આવેદનપત્ર આપ્યા છે. મામલતદાર કચેરી પહોંચીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં મામલતદાર કચેરીએ લોકો ઉમટી પડ્યા. હવે આ લોકોને મામલતદાર કચેરી જવાનો વારો ત્યારે આવ્યો જ્યારે વિકાસના નામે મીંડું નગરપાલિકાએ કર્યું છે. ત્યારે એ ટાઈમે પણ મેં કહ્યું હતું કે હજી તો વરસાદનું ટ્રેલર છે અને નગરપાલિકા ફેલ હોય તેવું લાગ્યું. હજી જળબંબાકાર વરસાદ વરસ્યો નથી. વરસાદ થાય પછી ટ્રાફિકની શું સમસ્યા થાય છે તમે બધાને સારી રીતે ખબર છે, પરંતુ એ પ્રકારની સ્થિતિ હજી ગુજરાતમાં આવી પણ નથી. અને ખાસ mehsana મહાનગરપાલિકાના kadi તાલુકાની નગરપાલિકા આ તમામ કામોમાં ક્યાંક ને ક્યાંક ફેલ થઈ હોય, નાપાસ થઈ હોય, તેમની કામગીરી વિકાસના નામે શૂન્ય હોય તેવું લાગી રહ્યું છે. મામલતદાર શું કહી રહ્યા છે સાંભળો મારી સાથે.
આવેદનપત્ર આપવામાં આવ્યું જે kadiની અંદર સમસ્યાઓ નિવારણ આવતું નથી, તે બાબતે આજે kadiની નાગરિકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શું કહેશો તમે?
હું માધવી પટેલ, મામલતદાર kadi, જિલ્લો mehsana. આજ રોજ આ સામાન્ય વરસાદમાં kadi શહેરના દરેક અંડરબ્રિજમાં પાણી ભરાવાથી આખા શહેરમાં ટ્રાફિક થાય છે અને તેના કાયમી નિરાકરણ બાબતે અ, અમને જે આવેદનપત્ર આજે અ, પાઠવવામાં આવ્યું છે, જે સંદર્ભે એમની રજૂઆતો અ, આ મુજબ છે કે kadi kadiના ત્રણેય અંડરબ્રિજમાં હેવી પંપ લગાવી ચાલુ વરસાદમાં પાણી ઉડચીને આ સમસ્યાનું નિરાકરણ લાવવું અને kadi થોડ અ, રોડ અંડરબ્રિજ તથા સેવા સદન પાસે આવેલ અંડરબ્રિજની ઉપર ઓવરબ્રિજ બનાવવા બના બનાવીને આ સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે તેમ છે. તે રજૂઆત અન્વયે આપણે જે ઉચ્ચ કક્ષાએ આ રજૂઆત જે પહોંચાડવાની થાય છે, સત્વરે આપણે આજે જ પહોંચાડી દઈશું, જેથી કરીને ઉ- ઉચ્ચ કક્ષાએ પણ આ બાબતે અ, તેઓ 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 વિચાર કરી શકે.